મોરબીમાં ડીઝલ લૂંટ કરનારી ટોળકીને ઝડપી પાડવામાં એલસીબીને મોટી સફળતા મળી છે. એલસીબી ડીઝલની લૂંટ કરનારી ગેંગના બે શખ્સોને ઝડપી પાડ્યા છે. મોરબીના લાલપર નજીક ટ્રક ડ્રાઈવરોને છરી બતાવી ડીઝલની લૂંટ કરવામાં આવતી હતી. Morbi Wankaner national highway road ઉપર રાત્રિના સમયે ટ્રક ડ્રાઈવરોને છરી બતાવી ડીઝલની લૂંટ કરવામાં આવતી હતી. આ મામલામાં રાજકોટમાં રહેતા સંજય ચાવડાએ મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. થોડા દિવસ પહેલા રાત્રિના સમયે ટ્રકમાંથી ડીઝલની ચોરીની ઘટના બની હતી, ત્યારે ટ્રકના ડ્રાઈવર જાગી જતા ડીઝલના લૂંટારાઓએ ડ્રાઈવરને છરી બતાવી ડરાવ્યા હતા અને સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. મળેલી ફરિયાદને આધારે એલસીબીએ કાર્યવાહી કરી કચ્છના કુખ્યાત સમા ગેંગના આમદ ઉર્ફે ભાભો સિદ્દીકભાઈ સમા અને શિવકુમાર હરિસિંહ કરણ નામના બે આરોપીઓને રૂપિયા દસ લાખ ચુમ્મોતેર હજાર આઠસો પચાસના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. તે ઉપરાંત આ ગુનામાં અન્ય ત્રણ આરોપીઓના નામ ખુલતા તેમની શોધખોળ માટે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.